અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા એસટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાનને લઈને નાટક યોજવામાં આવ્યું. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા ડેપોમાં શુભ યાત્રા સ્વચ્છતા યાત્રા માટે તારીખ એકત્રીસ બાર સુધી અભિયાન હાથ ધરાયું છે. તે અંતર્ગત એક નાટક સથરા બહુચર સેવક સમુદાય મંડળ તરફથી યોજવામાં આવ્યું હતું. પ્રવાસીઓને સારી સગવડતા મળે તે અંગેનો સંદેશ આ નાટક દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તળાજા ડેપોના કર્મચારીઓ તેમજ યુનિયનના પ્રતિનિધિઓ અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન તળાજા ડેપોના એટીઆઈ કૌશિકભાઈ ઉપાધ્યાયના માર્ગદર્શન તળે કરવામાં આવ્યું હતું. આ કાર્ય કાર્યક્રમને સફળ બનાવવા એટીઆઈ જયેન્દ્રસિંહ વાઘેલા, જે સત્તારભાઈ હમીદાણી વગેરે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.